બોલ શ્રી કષ્ટભંજન હનુમાનજી દાદાની જય. હનુમાનજી દર્શન કરાવો મને રામના, હનુમાનજી દર્શન કરાવો મને રામના, રામના હો સીતારામના, હનુમાનજી દર્શન કરાવો મને રામના. તુલસીદાસને દર્શન કરાવ્યા, તુલસી તે દાસને દર્શન કરાવ્યા, જીવન એના સફળ બન્યા, હનુમાનજી દર્શન કરાવો મને રામના. હારે મારી અરજી લેજો તમે ધ્યાનમાં, હનુમાનજી દર્શન કરાવો મને રામના. દર્શનની જખનામાં જાગી છે દિલમાં, દર્શનની જખના જાગી છે દિલમાં, રટન રામનું રહેશે, રટન રામનું રહે સદા મનમાં, રટન રામનું રહે સદા મનમાં. હારે હું તો મસ્ત રહું છું ધ્યાનમાં, હનુમાનજી દર્શન કરાવો મને રામના, હનુમાનજી દર્શન કરાવો મને રામના. રામના કાજમાં દિલ નથી લાગતું, રામને કાજમાં દિલ નથી લાગતું, મનડું સદાય રામ પાછળ ભાગતું, મનડું સદાય રામ પાછળ ભાગતું. હરે મને ગાડી ગણેશે આખા ગામમાં, હનુમાનજી દર્શન કરાવો મને રામમાં. હરે મને ગાંડી ગણેશે આખા ગામમાં, હનુમાનજી દર્શન કરાવો મને રામના. નીંદર કરું ત્યારે નીંદર નથી આવતી, નીંદર કરું ત્યારે નીંદર નથી આવતી, રામના દર્શન વિના શેન નથી આવતું, રામના દર્શન વિના શેન નથી આવતું. હરે મારું મન રે તું નથી મારું ભાનમાં, હનુમાનજી દર્શન કરાવો મને રામના. હારે મારું મન રે તું નથી ભાનમાં, હનુમાનજી દર્શન કરાવો મને રામના. રામ દર્શન વિના જીવન તો ઝેર છે, રામ દર્શન વિના જીવન તો ઝેર છે, દર્શન કરાવો તો જીવનમાં લહેર છે. દર્શન કરાવો તો જીવનમાં લહેર છે. હરે રામદાસ ગાયે છે તાનમાં હનુમાનજી દર્શન કરાવો મને રામના. હરે રામદાસ ગાય છે તાનમાં હનુમાનજી દર્શન કરાવો મને રામના. હરે હનુમાનજી દર્શન કરાવો મને રામના. રામના હો સીતારામના હનુમાનજી દર્શન કરાવો મને રામના. બોલ શ્રી બજરંગદાસ બલીની જય. આ મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.